નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હાલમાં શિયાળાની સિઝન છે અને શિયાળાની સિઝનમાં થતી સમસ્યાઓમાં, શારીરિક સમસ્યાઓમાં એક સમસ્યા એટલે વાળમાં ખોડો થવો. માથાના વાળમાં ખોડો થાય. ખોડો થવાના કારણો અને સાથે એવા દેશી ઇલાજ છે આજે કે જે દેશી ઇલાજથી કોઈ પણ પ્રકારના શેમ્પૂ વગર કે દવા વગર ખોડોની સમસ્યા સાવ મટી જાય એવા પ્રયોગો છે મિત્રો. સાવ ઇઝી છે, ઘરેથી ખૂબ આસાનીથી થઈ શકે એવા દહીં છે, લીંબુ છે અને એવા પ્રયોગ છે કે જેનું રિઝલ્ટ બમણું છે, દવા કરતાં કે શેમ્પૂ કરતાં બમણું રિઝલ્ટ છે. પણ ખોડો થાય છે શા માટે? માથામાં જ્યારે ખોડો થાય, આપણે આ રીતે આંગળીઓ ફેરવીએ, હાથ ફેરવીએ અથવા દાંતીઓ માથામાં ફેરવીએ ત્યારે દાંતિયાની સાથે સફેદ કચરા જેવું એકદમ છે એ સ્કીનમાંથી નીકળતું હોય છે. શા માટે થતો હોય છે ખોડો? તો ખોડો થવાના જે મુખ્ય કારણો છે એમાંનું એક કારણ તો સૌથી મહત્ત્વનું છે કે જે લોકોને માથાના વાળમાં તેલ નાખવાની ટેવ ઓછી હોય તો આવા લોકોને શિયાળામાં ખોડો થવાની પૂરી શક્યતા છે. એનું કારણ એ છે કે ઠંડી ઋતુ હોય છે ને ત્યારે શરીરમાં વાયુ પ્રકૃતિ વધે. બીજું એ કે ઠંડીની ઋતુમાં સ્કીન ઉપરનો જે ભેજ હોય છે, ભેજ ઓછો થઈ જાય છે. નેચરલી ભેજ હોય છે, નેચરલી નમી છે એ ઓછી થાય ત્યારે સ્કીન છે એની અંદર ભેજ ઓછો થવાને લીધે સ્કીન છે એ સૂકી થઈ જાય. સાવદેશી ભાષામાં એ કહે કે સુકારો આવી જાય, જેને લીધે સ્કીન ઉપરથી એક પ્રકારનો એવો પદાર્થ છે એ ઉખડતો હોય છે, જેને આપણે ખોડો તરીકે ઓળખીએ છીએ. માથાના વાળની જે નીચેની સ્કીન છે એમાં પણ એ જ ટાઈપનું હોય છે. એટલે માથાના વાળમાં જે લોકોને તેલ નાખવાની ટેવ ઓછી હોય, કાં તો તેલ નાખતા જ ન હોય માથાના વાળમાં, અથવા અમુક સમયે જ તેલ છે એ માથાના વાળમાં લગાવતા હોય તો આવા લોકોમાં ખોડો થઈ શકે છે. બીજું એ કે અત્યારે તમે બજારમાં જાઓ એટલે જાત જાતના અને અમુક એવી જાતના શેમ્પૂઓ બજારમાં મળે છે કે જે એની સુગંધથી ભરમાય અને આપણે એ શેમ્પૂનો ઉપયોગ કરીએ. શેમ્પૂનો ઉપયોગ કરીએ એટલે આપણને સ્નાન કર્યા પછી તરત એમ લાગે કે વાળ એકદમ રેશમી થઈ ગયા છે, છૂટા છૂટા થઈ ગયા. પણ આજે બજારમાં મળતા અમુક એવા કેમિકલ યુક્ત શેમ્પૂ હોય છે કે જેનો વારંવાર ઉપયોગ કરવાથી સ્કીન હોય છે ને વાળના જે મૂળ હોય છે એ મૂળ નબળા પડે છે. વાળના મૂળ જે સ્કીનમાં હોય છે, આ સ્કીન છે ને એનો ભેજ છે સાવ સુકાઈ જાય છે, ભેજ સાવ ઓછો થઈ જાય છે. એટલે સૌથી પહેલાં ખોડો થાય ને પછી એમાંથી વાળ ખરવાની સમસ્યા પણ થાય છે. એટલે વારંવાર વધારે પડતો શેમ્પૂનો ઉપયોગ અને એમાં પણ ગમે તેવું શેમ્પૂ છે એનો ઉપયોગ કરવાથી માથાના વાળમાં ખોડો થાય છે. અને ગમે તેવા શેમ્પૂનો વારંવાર ઉપયોગ કરવાથી અથવા કન્ડિશનરને એવું બધું જે બજારમાં મળે છે એનો વધારે પડતો ઉપયોગ કરવાથી ખોડો તો થશે જ, સાથે સાથે વાળ ખરવાની પણ સમસ્યા ચાલુ થઈ જશે. એટલે વધારે પડતો શેમ્પૂનો ઉપયોગ છે એ બને ત્યાં સુધી ન જ કરવો. હર્બલ શેમ્પૂ હોય તો જ એનો ઉપયોગ, અને એ પણ મર્યાદિત અઠવાડિયામાં અમુક દિવસોમાં જ એક કે બે વખત જ શેમ્પૂનો ઉપયોગ કરાય. વધારે પડતા શેમ્પૂના ઉપયોગથી માથાના વાળમાં ખોડો થઈ શકે છે. ત્યાર પછી જે ખાસ કરીને બહેનોમાં આવું હોય કે વાળ ધોવામાં વિલંબ, માથાના વાળ વધારે લાંબા હોય તો અમુક અઠવાડિયામાં 2 વાર કે 3 વાર કે 4 વખત માથાના વાળ છે એ ધોવાતા હોય છે. પણ ઘણા લોકોને પુરુષોમાં પણ એવું હોય અને બહેનોમાં પણ એવું હોય કે માથાના વાળ ધોવામાં વિલંબ થઈ જાય, 5-7 દિવસે વાળ ધોવાતા હોય અથવા 10-10 દિવસ સુધી પણ વાળ ન ધોવામાં આવે ને તો માથાના વાળ છે એમાં ઇન્ફેક્શન પણ લાગી શકે છે. વાળની નીચેની જે સ્કિન હોય છે એ સ્કિનમાં ઇન્ફેક્શન અથવા ચેપ લાગે અને એને લીધે પણ વાળ છે એમાં ખોડો થવા લાગે છે. અથવા જે સ્કિન છે એમાં વાળ છે ન ધોવાથી અને ન તેલ નાખવાથી, વારંવાર આવું કરવાથી સ્કિન છે એનો ભેજ છે સાવ ઓછો થઈ જાય છે અને એને લીધે વાળમાં ખોડો થાય છે. ત્યાર પછી જે લોકોને વારંવાર વાળ છે એને પલાળવાની ટેવ હોય, એટલે કે વારંવાર માથાના વાળમાં પાણી લગાડવાની ટેવ હોય અને ઘણા લોકો તો તેલ નાખે, તેલની સાથે સાથે પાણીનો પણ વાળમાં ઉપયોગ કરે. વારંવાર આ રીતે વાળ પલાળવામાં આવે ને ત્યારે વાળ છે એમાં ખોડો થવાની પૂરી શક્યતા છે. કેમ કે જે સ્કિન છે, આ સ્કિન છે વાળના મૂળમાં રહેલી સ્કિન છે એ ડેમેજ થવા લાગે છે અને જેને લીધે વાળમાં ખોડો થાય અને ખોડો થાય એટલે પછી વાળ ખરવાનું પણ ચાલુ થઈ શકે છે. ત્યાર પછી ભીના વાળ બાંધી લેવા. જે બહેનોમાં વધારે મોટા વાળ હોય, લાંબા વાળ હોય તો વાળ ભીને ભીના હોય છે ને ત્યારે એને બાંધી ન લેવાય, વાળને બરાબર સુકાવા દેવાય, પછી એની અંદર તેલનો ઉપયોગ કરાય, પછી વાળ છે એને બંધાય. ભીને ભીના વાળ છે એ વારંવાર બાંધી લેવાથી પાણી છે એ સુકાણું પણ ન હોય વાળની અંદર, ત્યાં વાળ છે એને બાંધી લેવાથી વાળની જે નીચેની સ્કિન છે એમાં ઇન્ફેક્શન જેવું પણ થાય છે અથવા સ્કિન છે એ ડેમેજ થાય અથવા સ્કિનની બીજી કોઈ સમસ્યા થાય, જ્યાં માથાના વાળના જે મૂળ હોય છે ત્યાં અનેક સમસ્યાઓ ઊભી થાય છે ભીને ભીના વાળ છે બાંધી લેવાથી અને એને લીધે વાળમાં ખોડો થઈ શકે છે. બીજું એક સૌથી મહત્ત્વનું કારણ એ પણ છે કે વાળની અંદર જે બજારમાં મળતા ગમે તેવા તેલ નાખવાથી પણ ખોડો થઈ શકે છે. ગમે તેવા તેલ નાખવાથી વાળ ખરાબ પણ થઈ શકે, કેમ કે જે તેલ હોય છે આપણે એની સુગંધ જોઈએ અને ઘણી વખત આકર્ષાઈ જતા હોય છે તેલ પ્રત્યે, અને એ તેલ છે અથવા અમુક વિદેશી કંપનીના ઘણા બધા તેલ માર્કેટમાં છે, આ તેલ છે એની સુગંધ સારી હોય, બીજું આપણને એમ લાગે કે તેલ છે એ ચીકણું ઓછું છે એટલે એમ પસંદ વધારે આવે અને એ તેલનો વારંવાર ઉપયોગ કરવાથી વાળમાં ખોડો થાય છે અને વાળ ખરવાની પણ સમસ્યા થાય છે. બને ત્યાં સુધી દેશી આપણા જે તેલ છે, આમળાનું તેલ છે, અરીઠાનું તેલ છે, દિવેલ છે, કોકોનટ ઓઇલ છે, આવા તેલનો જ વાળમાં ઉપયોગ કરવો. બીજા જે વિદેશી કંપનીઓના તેલ છે એનો તો બને ત્યાં સુધી ઉપયોગ કરવો જ નહીં, જો વાળને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવા હોય તો. હવે વાળ છે એમાં ખોડો થઈ ગયા પછી જે ઘરગથ્થુ ઉપચાર છે એની વાત કરી દઉં ને તો સૌથી ઇઝી અને સૌથી રામબાણ પ્રયોગો મિત્રો છે એમાં છે એલોવેરા, દહીં, લીંબુ, દિવેલ, આમળા, કોપરેલ તેલ અથવા નાળિયેરનું તેલ. આ બધી જ વસ્તુઓ એવી છે જે વાળને કુદરતી પોષણ પૂરું પાડે છે. વાળ છે એની જે સ્કિન હોય છે ને, વાળના મૂળની નીચેની સ્કિન, એમાં કુદરતી ભેજ છે એ વધારે છે, જેને લીધે વાળ છે એના મૂળ મજબૂત થાય છે, ખોડોની સમસ્યા સાવ દૂર થઈ જાય છે અને ખરતા વાળ હોય તો એ પણ બંધ થઈ જાય છે. સૌથી પહેલો પ્રયોગ મિત્રો દહીં અને લીંબુનો છે, જે સૌથી અસરકારક છે, સૌથી ઇઝી છે અને ખૂબ સારી રીતે કરી શકાય. એની માટે એક ચમચી જેટલું દહીં લેવાનું છે અને એક ચમચી જેટલો લીંબુનો રસ, બંનેને બરાબર મિક્સ કરવાનું છે. બરાબરનું એકદમ મિક્સ થઈ જાય પછી માથાના વાળ છે ને એના મૂળમાં બધે લગાવી દેવાનું છે. અને આની અંદર બની શકે તો એક ચમચી એલોવેરા જેલ, એટલે કે કુંવાર પાઠું, જો આજુબાજુમાં એનો છોડ હોય તો એનું પાન તોડી અને એમાંથી જે પલ્પ નીકળે છે, જે ગર્ભ જેનો નીકળે છે, એ આની અંદર મિક્સ કરવાનું છે એક ચમચી. એટલે ત્રણેય વસ્તુ એક એક ચમચી થઈ જાય છે અને ત્રણેય વસ્તુ બરાબર મિક્સ કરીને માથાના વાળના મૂળમાં બરાબર લગાવી દેવાનું. તાજું જેલ એલોવેરાનું ન મળે તો માત્ર દહીં અને લીંબુ બંને આપણા ઘરે ખૂબ આસાનીથી મળી શકે છે. બંનેને ખૂબ આસાનીથી મિક્સ કરી સારી રીતે મિશ્રણ થઈ જાય પછી વાળના મૂળમાં બધે જ આખા માથામાં પાંથીએ પાંથીએ છે એમ કહેવાય કે આ મિશ્રણ લગાડી દેવાનું અને આને પોણો કલાકથી 1 કલાક સુધી એમનામ રાખવાનું. પછી માથાના વાળ છે એ ધોઈ લેવાના. હર્બલ શેમ્પૂ હોય તો એનાથી ધોવાના, અન્યથા અરીઠા હોય તો અરીઠાનું પાણીથી ખાલી ધોવાના. અને કાંઈ ન હોય ને તો અત્યારે આમળા છે ભરપૂર મળે છે. આમળા છે ને એનું પાણી છે, આમળાને ઉકાળી અને અથવા તો આમળાનો રસ કાઢી અને પાણીમાં નાખી ઉકાળી અને આ પાણીથી ખાલી વાળ ધોઈ લેવાના, હર્બલ શેમ્પૂ ન હોય તો. આને 3થી 4 દિવસ કે 5 દિવસ કરશો એટલે ખોડો છે એ ધીમે ધીમે સાવ ઓછો થઈ જશે. આ સૌથી અક્ષીર પ્રયોગ છે અને તમામ પ્રકારની તાસીરવાળા લોકો માટે સૌથી ઉપયોગી છે અને શિયાળા માટે આ રામબાણ પ્રયોગ છે ખોડાનો, એટલે દહીં અને લીંબુનો આ પ્રયોગ છે. ત્યાર પછી એની સાથે સાથે કરવાના જે પ્રયોગની વાત કરું ને તો એમાં દિવેલ, રાત્રે સૂતી વખતે દિવેલને સહેજ ગરમ કરવાનું છે અથવા નાળિયેર તેલ હોય તો બંનેને મિક્સ કરવાના છે. દિવેલ છે 1 ચમચી, નાળિયેરનું તેલ છે અડધી ચમચી. દિવેલને સહેજ ગરમ કરી અને બંનેને મિક્સ કરીને રાત્રે માથાના વાળના જે મૂળ હોય છે એમાં માલિશ કરવાની 2 મિનિટ સુધી અને એ રીતે વાળમાં આ બંને તેલ છે એ લગાડી અને સૂઈ જવાનું છે અને સવારે પાછું એને ધોઈ લેવાનું છે. આ રીતે આ પ્રયોગ કરવાનો. સવારે ઉઠીને દહીંને લીંબુ સીધું જ લગાવી શકાય, ભલે રાત્રે તમે દિવેલ છે એ લગાવી હોય ને તો પણ સવારે દહીં અને લીંબુનું મિશ્રણ છે વાળમાં લગાવી દેવાનું અને એનાથી માથાના વાળમાં રહેલો ખોડો ખૂબ આસાનીથી દૂર થઈ શકે છે. બીજું અંતમાં એ પણ કહી દઉં કે અત્યારે આમ શિયાળાની સિઝનમાં આમળા ભરપૂર મળશે એટલે બની શકે અને જો ખોડોની સમસ્યા હોય કે વાળની બીજી કોઈ પણ સમસ્યા હોય ને તો દિવસમાં એક આમળું છે ને, એક આમળાનું ફળ છે, આ એક તમે એમનેમ કાચે કાચું ખાઈ જશો ને તો એ વાળની સમસ્યાઓ દૂર કરવામાં વધારે ફાયદો કરશે. ઉપચારો તો છે જ, પણ આમળું છે એ ખાવાથી વાળની જે સમસ્યા હોય છે અથવા માથાની જે સ્કીન હોય છે ને વાળના મૂળની, એ સ્કીન અંદરથી જ ઇમ્પ્રૂવ થાય છે. એટલે આમળું છે એક આમળું કાચું ખાઈ જવાનું અથવા એક ચમચી જેટલું આમળાનું રસનું સેવન કરવામાં આવે તો આ પ્રયોગ છે એમાં ખૂબ ઝડપથી અને ખૂબ આસાનીથી રિઝલ્ટ મળે છે અને વાળમાં ગમે તેવો ખોડો હોય ને આ એક સાધારણ પ્રયોગથી મિત્રો સંપૂર્ણ રીતે મટી શકે છે, ખોડો દૂર થઈ શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.